માતાજી, હર મહાદેવ. એ યાર, અડધું બાઈક હેડ્યું, અડધું બાઈક જતું રહ્યું.
હા, જલ્દી.
જય માતાજી. કદી જિંદગીમાં નહીં કરું હવે આજ ભાઈ બધું ડૂબી ગયું તો નેચે કાઢી ખાલી એન્જિન બધું ડૂબી ગયું. દોસ્તો, આપણે આવી ગયા ઉપસરપંચની ચા પીવા માટે. હા, પણ ભાઈ જોજો, મહેમાન આયા ઘરે, મોમો આયા. હા, પણ ફ્રી ફાયર પ્યાલી, બીજું બધું પછી. ફ્રી ફાયર રમવાની, બીજું કોઈ જોવાનું જ નહીં. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. હા, છોટું થઈ ગયું ગોડો. તો દોસ્તો, આપણે જઈએ છીએ બારે, હું અને મયંકભાઈ. પહેલાં તો જઈએ છીએ મોટાભાઈ જોડે. તો મોટાભાઈ જોડે કામ છે, મોબાઈલ લેવાનો છે, બાઇક લેવાનું છે, ચેન્જ કરીએ. પછી ત્યાંથી જવું હોય આપણા ફઈઓના ઘરે, બેનના ઘરે. તો હું મયંક બે નીકળીએ. વરસાદ ચાલુ ચાલુ જ છે, થોડો થોડો હવે આ બંધ થયો છે એટલે કહું હવે નીકળી જઈએ. અને થેલી તૈયાર કરી મૂકી છે, એક એક જોડી કપડાં પલળી રહ્યો તો ત્યાંથી બદલતે ફાવે ને એટલે લઈ લીધું આપણે. તો ચલો દોસ્તો, આપણે મયંકભાઈ લેવા માટે આવી ગયા અને મયંકભાઈ ખાલી તૈયાર થયા. જુઓ ખરી, હાલ વરસાદ હાલ પલળી રહેવાનું, બીજું કોઈ નહીં. આપણે તો લઈ લીધા એડવાન્સમાં, આપણે તો જૂના કપડાં પહેરી દીધા, અરે નવા જેવા છે, ઠીક ઠીક ચાલે એવા. મયંકભાઈ રેડી થઈ ગયા. ચલો આપણે નીકળીએ હવે. એ તારા આબુ લે લેટ. દોસ્તો, આપણે આવી ગયા મોટા ભાઈની કંપની. એટલે મોટા ભાઈની કંપની, મોટા ભાઈ ખાલી વર્કર છે. તો આપણે આવી ગયા છીએ, આપણે બાઇક ચેન્જ કરી લઈએ અને મોબાઈલ પણ લેવાનો છે. આપણે ફોન કરીએ, હવે બહાર આવશે કારણ કે ગેટ છે બંધ. અને દોસ્તો, નજારો તો કંઈક અલગ જ છે બાકી હાઈવે ઉપર. બાકી વરસાદ ટીમ ટીમ ચાલુ હોય પણ બહુ પલટે નહીં એટલે વાંધો નહીં. અને આપણે કોઈ તકલીફ નહીં, મયંક કોઈ તકલીફ, કારણ કે આપણે કપડાં લઈને આવ્યા છીએ. દોસ્તો, આપણે નીકળી ગયા બાઇક ચેન્જ કરી સ્પ્લેન્ડર લઈને જઈએ હવે. દોસ્તો, આપણે હવે આવે છે રેલવે, તો આપણે થઈ ગયા સ્ટોપ અને ટ્રાફિક હવે ચાલુ થયું, કારણ કે આપણે એક જ મિનિટ લેટ પડ્યા અને હવે ચાલુ થઈ ગયું, રેલવે આવશે મતલબ કે. ભાઈ એક દખે ઉભા રાખ્યા આપણે. દોસ્તો, આપણે આવી ગયા ઉપસરપંચની ચા પીવા માટે. ઉપસરપંચની ચા, ગોળીની ચા. તારા પૈસા કેટલા? ના, હું તો ઉપસરપંચ ચા પી નીકળ્યા હવે બહુચરાજી બજારમાંથી, કારણ કે આપણે ચા વગર નહીં ચાલતું.
દોસ્તો, ફઈના ઘરે બેઠા ટીવી જોવા અને અવતાર મૂવી ચાલુ હોય, એકદમ ટોપ. લાસ્ટ એન્ડ આવી ગયો અવતાર ટુ. જો વરસાદ મજબૂત આવી ગયો. લ્યો, ફઈના ઘરે આયા, વરસાદ તો બંધ થઈ ગયો, હાલ ચાલુ થઈ જાય છે ફરીથી. કપડાં ચેન્જ કરી નાખ્યા, થોડા પલળ્યા હતા એટલે. અને હવે જઈએ બેનના ઘરે. અને પાણી જુઓ ખાલી. અત્યારે હતા અંદર પડ્યું ઘરમાં. દોસ્તો, આયા ગયા બેનના ઘરે અને પાણીમાં બેઠા પણ ઓળખતા જ નહીં આપણે. બોલો મયંકભાઈ, આવું લાયા પડશે છે ને? ના, તમે આપણે મંદિરે જ્યાં જ નહીં. કોઈ એમ કહે કે મંદિરે જ્યાં પડશે નહીં લાયા, એટલે આપણે ફઈ આલી ક્યાંક બહાર જતા. દોસ્તો, બેનના ઘરે એન્ટર થઈ એટલે પેલું કોણ આવે ખબર? છોટું. આ એ એ ભણોભાઈ, એ ભણોભાઈ,
બોલો.
આ ભણોભાઈ જોજો, મહેમાન આયા ઘરે, મોમો આયા હા, પણ ફ્રી ફાયર પેલી, બીજું બધું પછી. ફ્રી ફાયર રમવાની, બીજું કોઈ જોવાનું જ નહીં.
મોમાં તો ખાઈને જતા રહેવાના. સ્પેશિયલ ખાવા આયા. ચબા રાખો.
એ ગટ્ટુ, પલંગમાં જવાનું બેહવાય ને.
ના રે, આવશે વચ. ના, પેલા તો મજા.
દોસ્તો, આપણા ભોણાભાઈ એક ટાઈમ બેઠા છીએ અને ગારો હ. ભોણાભાઈ લોબા ના કરતા સારું, લફત દઈને. ભોણાભાઈ લોબા ના કરતા. દોસ્તો, નાઇટનો નીકળ્યો પાછો હું બીજી બેનના ઘરે, કારણ કે મારે બહેનો બહુ હોય અને નીકળ્યો એટલે બધા ઘરે જવાનું. દોસ્તો, ફરી આપણે બે બીજા બેનના ઘરે આપણે આવી ગયા, કારણ કે આ બધી આજ ફરવા નીકળ્યા તો બેનો ઘરે, ફઈઓના ઘરે, પાછો મારી મોર એક બીજા ફઈના ઘરે જતો, એનો બ્લોગ નતો લીધો. અને આપણે ભોણું ભાણે જવો ખાલી. જમવા થઈ ગયું લે, હવે જમવાનું થઈ ગયું, હવે જમવા બેસીએ આપણે અને પછી નાઇટનું ઘરે નીકળવાનું, કારણ કે આપણે જવાનું છે વહેલા નોકરી ઉપર. તો જમી લઈએ. અને આ શું ચડ્ડા બડ્ડા પહેરીને આવી ગયા તમે? હે, આ ચડ્ડા બડ્ડા જે લઈને આવ્યા તમે? ચડ્ડા કાઢા, પેન પહેરી દો. દોસ્તો, હવે આપણે નીકળ્યા ઘર તરફ. એકદમ અંધારું, કોઈ દેખાતું જ નહીં, ખાલી બાઈક એટલું દેખાય, આપણું મોઢું દેખાય. મયંકભાઈ બ્રેક પકડી ઊભા, કારણ કે ટાળમાં બાઈક રેડી જાય. તો દોસ્તો, હવે નીકળીએ ઘર તરફ. વરસાદ નહીં એટલે મજા આવે, વાંધો નહીં. રાતના દસ વાગ્યા, પણ વહેલા નોકરી જવાનું નીકળી ગયા.
લાઈટ
હે પ્રભુ, હે હરિરામ. દોસ્તો, બધી જગ્યાએથી પાણી જોયું, ગારો જોયો, પણ મેન વસ્તુ તો હોય જ છે. આ જો, અમે નીકળવાની જેવી રીતે હવે
લાઈટ ચાલુ છે નહીં પા.
આખું આખું ભરેલું. હા, હવે આ અડધા ઉપર બાઈક ડૂબી જાય.
સોરી રાખું.
એટલે આ તો વધારે મયંક યાર, વધારે દોસ્તો, આ તો બહુ વધારે યાર.
હા
અડધા ઉપર બાઈક ડૂબી જાય, નેકડા કે બંધ થઈ જાય એની કોઈ ગેરંટી નહીં. એને વહી ના સારું હતું લે. બહુ મુશ્કેલ ભર્યું કામ હતો. બંધ થઈ ગયું, દેખાતું નહીં. જો દોસ્તો, પાણી ખાલી. આ રેલવે વાળા કોઈ સુવિધા કરી નહીં.
ચે થાય
થઈ જાય ચાલુ. દોસ્તો, આપણે સાહસ કરીએ છે. સાઈડમાં ખાલી બતાવજે કે પાણી કેટલું ખાય. જય માં શીખોતર. બહુ વધારે મયંક. જય માતાજી, હર હર મહાદેવ. એ યાર, અડધું બાઈક હેડ્યું, અડધું બાઈક જતું રહ્યું.
હા જલ્દી હાલો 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 હાલો.
જય માતાજી. પગ ઊંચા રાખજે, પગ ઊંચા રાખજે. આખું બાઈક ડૂબી ગયું બાપુ.
જય
નીકળી ગયા, ફાઇનલી નીકળી ગયા.
આ
દોસ્તો, ખરી મુસીબત તો જો હવે હા, ખરેખર મજાક નહીં કરતો. મહાદેવ, આવ કદી એક જીવનગીમાં એક નિયમ યાદ રાખજો કે બાઇક લઈને કે કોઈ પણ સાધન લઈને ચોમાસામાં અને આપણા ગામડા વિસ્તારમાં કોઈ જગ્યાએ બહાર ગમે એના જ નીકળે, મોટા ખાડા પડ્યા, ભૂવા પડી ગયા હોય. અને અત્યારે એટલા તો ફસાઈ ગયા ને અમે, તે ગન્નારું તો ખાલી સામાન્ય હતું. હવે તમે કદાચ દેખાય હા કે બંધ થઈ ગયું લે, બાઇક નહીં પડતું. ઠેઠ તો અહીંથી દેખાય તો ઠેઠ ખાતોણ સુધી કમસે કમ પચાસ મીટર સુધી પાણી હશે. અને આ એવી જગ્યા ફસાણા છે ને, હવે આટલું બધું જ ના પાર કરશે કોઈ તો ખાલી વીસ ફૂટનો જ હતો. હવે બહુ મુશ્કેલ, હવે પાર કરવું પડશે યાર યાર બીજો કોઈ ઉપાય
હમ એ કર કામ જય શ્રી કૃષ્ણ.
ચાલુ કરી દઈએ દોસ્તો. ડર કે આગે જીત હે.
અરે ભાઈ
બાઈક બંધ થઈ જાય, ડર કે આગે જીત હે. પેલું માઉન્ટેન ડીઓ,
એવું લાગે તો ભાઈ
માઉન્ટેન ડીઓ પેલું શું કહેવાય ખબર કે રિસ્ક હે તો ઇશ્ક હે. જો ખાલી જય મા શિકોતર, હર મહાદેવ. કદી જિંદગીમાં નહીં કરું હવે હાથ ભાઈ. બધું ડૂબી ગયું તો નેચે કાઢી ખાલી એન્જિન બધું ડૂબી ગયું.
પછી યુ
કોઈ ના થાય મોબાઈલ તો મોટો કાઢી.
તો ફોટો ફોટો કાઢો પડે.
તો દોસ્તો, આપણે આવી ગયા ફાઇનલી ઘરે. બહુ મુશ્કેલથી આવ્યા ઘરે, કારણ કે એક વાત વસ્તુ યાદ રાખી કે નાઇટ ના નીકળે અને આવો વરસાદ હોય એટલે કદી ના નીકળાય. અને લેડીઝ બેડીઝ લઈને નીકળે જ નહીં. અમારા છોકરા જો ઊંઘ આવતી નહીં, બે બે મોબાઈલ જોઈ રહ્યા. આપણે નવો મોબાઈલ.
મનાકા પાડો વિવાના તે જ્યાં
હા, પાડો ના આવ્યા, બે વિવાય લે કે પાડો વિવાણો કે એને મને આમાં બે વિયાણી હશે અને પાડો આવ્યો. અમારો ફોનમાં કન્ફ્યુઝ થઈ ગયા બિચારા.
કે વાડો.
તો દોસ્તો, હવે આપણો વ્લોગ આજનો અહીંયા સુધી રાખીએ. આશા કરું છું કે આપણો વ્લોગ તમને ગમ્યો હશે. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.